હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આપણે આવી ગયા હતા હોની બજારમાં. અરે કુકરવાડાનું હોની બજાર. આટલાથી એન્ટ્રી થઈ ને એ શેઠ પંચાયત સુધી, આગળ જવાનું થતું નહીં. જો બધા હોનીની દુકાનો. તો ગામમાં મોસ્ટલી છે ને બધી જો RL jewellers, Shubh jewellers, Lakshmi jewellers, શેઠ સુધી હે ને હોના ચોદીની દુકાન છે. અને મારું ગામ હે ને હોના ચોદી માટે પ્રખ્યાત છે. જો ઠાકોર જ્વેલર્સ દેખાય તમને? તમારું ગામ હે ને હોના ચોદી માટે પ્રખ્યાત છે. આ ગામનું હોનું ચોદી હે ને એક નંબર આવે. તો હોનું ચોદી ખરીદવું હોય ને કરવામાં જરૂરથી આવજો. આપણે આવ્યા છીએ મમ્મી અને રીટાબેનને લઈને થોડી ખરીદી કરવા. રીટાબેનને કોઈક લગન છે તે હાડીઓ બાડીઓ લેવાની છે, તો લેવા જશું ને આપણે બે છીએ રિક્ષામાં. બ્લોગમાં બન્યા રહો. આજનો બ્લોગ શરૂ થઈ ગયો છે, તો બતાવીએ તમને આજુબાજુ. મમ્મીને આવી ગયો છે બધું લઈ. એ આવું હું લાયા હું ખબર, હવે જોઈએ. લીધું રીટા, બસ મમ્મી બે જણ. હું લાલ ના લીધું. ચલો ત્યાં ખરીદી કરી દઈએ, રિટર્ન મોડું થાય. હા, એ માતાજીનો પેલો અવસર નહીં હોય. ચલો તાર ખરીદી કરી લીધી. મમ્મી કેટલી લીધી હાડીઓ? બે ત્રણ લીધી. અરે જો આમાંથી. અરે શેઠ, ચલો તને બાજુમાં જવાનું છે, આપત નહીં જવું. હાડીઓનું કલેક્શન નવું જોરદાર આવીશું ઉમિયામાં, ચોક્કસથી કોન્ટેક્ટ કરો. ઉમિયામાં કુકરવાડા એક જ બ્રાન્ચ.
આવો તઈ બરાબર.
ઉમિયામાં સેલનું કલેક્શન જો એક નંબર આવ્યું છે.
એ તો કહું છું.
જોઈ લો ખાલી. તો કુકરવાડા આવો ને તો ચોક્કસથી મુલાકાત લેવી. કુકરવાડા ઉમિયા એક જ બ્રાન્ચ આવો આની, બીજી કોઈ બ્રાન્ચ નહીં.
બસ બસ.
પહોંચ તો અંદર એવું લખેલું હોય, કુકરવાડામાં તો એક જ ને.
કરોડા એક.
હા, કુકરવાડામાં એક, કુકરવાડાની વાત છે.
માણસા કળી છે, પ્રાંતિજ છે.
હા.
પ્રાંતિજ, માણસા.
તો આની બીજા ગામમાં બ્રાન્ચ મોણસા, ગોજારિયા, પ્રાંતિજ
અમદાવાદ.
અને અમદાવાદ, બરોબર.
પચકુ.
અમે તો ખરીદી હોયથી જ કરીએ છીએ. કુકરવાડા આવો તો ચોક્કસ મુલાકાત લેવી. હા કરો મમ્મી, બતાવજો તમે શેલું લીધું. મમ્મી તો ગમમાં ખાસી ખરીદી કરી નાખી.
એક આ જે પેલો પેલો છે પેલો છે ને ઈ મારા દેવાનું પછી પેલી બેન ગમાડીને જે લેવું હોય લી. જો મારો ફોન લાગ્યો, બેન મજા આવી, ફોન લાગ્યો, લેજે.
ચલો તા.
છોકરો પણ.
ઉમિયા સુપર સસ્તા કપડા દુકાન, બરોબર? કરોડ આવો ને ચોક્કસથી મુલાકાત લેવી મારા ભાઈ. કપડો સારો છે, મેં તમને બતાવ્યો મેં, જોઈ લો ખાલી. છોકરો જેન્ટ્સનો મળે છે ઉપર, લેડીઝ વેર અને જેન્ટ્સ વેર છે, બરોબર? તો મમ્મી ચિંતા ચલો શોપિંગ કરી તમને લાગે એવું જોઈ લે કરીને શોપિંગ. આ તો બાકી ના મેલે અંદર ગામમાં મમ્મી તો બધા બધી બધી જગ્યાએ કરણ લેજો તો એટલું લેના. હા, જો આવતા મમ્મી તો છે પાડા.
જલસા કરો, વીડીયો જોતા રહો મારે.
વીડીયો જોતા રહો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા,
ઓકે,
કનુભાઈ બોલે લે.
શીખી ગયા તમારે.
શીખી.
કનુભાઈના ભાઈ સંજુભાઈ એ તો જોતા નહીં, અમને જો ને રાતે.
આના રે સંજયભાઈ. અમે અંકાત અપડાઉન કરતા હતા સંજયભાઈ મજા ને સંજયભાઈ દર.
મિત્રો, બ્લોગ કન્ટિન્યુ જોજો. આપણી ચેનલ આપણે મોનેટાઈઝ કરવાની છે, બરાબર? તમારા કરવાની છે, તમારા વીડીયો જોવાના છે, તો આપણી ચેનલ ફટાફટ મોનેટાઈઝ થાય અને ડોલર આવતા થાય. ફેસબુકમાં આવે થોડા થોડા, પણ યુટ્યુબમાં ચાલુ એટલે ચાલુ કરવા પડશે હવે.
ઓછા પર.
એટલે હવે રેગ્યુલર બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું આપણે, એટલે તમે જોતા રહો વીડીયો, બરાબર? હવે આગળ કોક થાય એટલે ચાલુ કરીએ બ્લોગ, બરાબર? આ તો કદાચ ઝાલા આયા એટલે બ્લોગ ચાલુ કરી દીધો. ચલો મળીએ તને હવે પછી શાંતિથી ખાઈ ભાઈ ઘેર જઈને પછી આમ જાય રોડ ઉપર એટલે બ્લોગ ચાલુ કરીએ. બધું નક્કી નહીં, અત્યારે થઈ જાય તો કોક થાય તો આમ કોક કરી લાગે.
બ્લોગનું તો આજ કોમ રહેવાનું મારે ભાઈ,
2 મિનિટ થઈ,
તમારે લાગે એવું.
2 મિનિટનો જોઈએ.
કનુભાઈ રજા તમાર
યસ,
મને બતાવો
આજે સન્ડે ની મંડે સોમવારની રજા.
સોમવાર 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 રજા
ને એવું હતું, મારો રજા જો ખાલી
એવું જ જુઓ.
802.
302 70 વીડીયો એટલે તો મારા વધારે.
રવિવાર રજા તો તમે બધા મળો ના, અહીંયા આવવાનું મન જ ના.
હા,
રવિવારે રજા આવે તો અમે કોઈ મળે ને કે આવવાનું મને ના.
એવું હે ભાઈ, આમ નોકરી વાત ના આવું કોમ.
હજી આજનો ટોપિક જો ખાલી
એક્સ નંબર કોલ
એક્સનો કોલ
જો શું જવાબ આપ્યો?
જો હવે જ્યાં વીડીયો આવશે એટલે બધા ભૂત કરી.
થંબનેલ બનાવી મેલ્યું બરાબર ઉઠે છે. ચલો તા મળે નીતિનસિંહ,
ઓકે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
કરન્સીને યુવાની ચેનલ મોનેટાઈઝ કરવાની છે આપણે, તો યુવાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો, બરાબર?
આપણે હેડ જ છે, કોઈ ટેન્શન નહીં, રાગ રાગ હેડ જ છે.
હેડે જાય શાંતિ શાંતિ.
અને આમાં તો શાંતિ હેડ એટલું વધારે પેલું છે.
એક દાડ મંજિલ ઉપર પહોંચી જઈશું આસ્તે આસ્તે.
ચલો હા,
હું થોડો વહેલા પહોંચી, કરન્સી થોડા લેટ પહોંચી, પણ પહોંચી ખરી બસ.
લેટ પણ પોકીશું ખરા.
બરાબર. હજી આવી ગયો છે આપણે. હજે તો જીયા તું તો જીયા. હા, તો બજારમાં પકોડી નાસ્તા જ કરે, પણ એમને કહેતા કે અમે ખવડાવીએ કોક દારો.
પકોડી તો હું ખાતો જ નહીં.
તમારા ધંધાનું ચાલ ચાલુ થવાનું એનાઉન્સ કરી દેજો ખાલી.
કાલથી.
ભાઈ, ઓન બુકિંગ ચાલુ થઈ ગયું, તમે લખાઈ દો નકર પછી ના.
કાલથી ઓર્ડર ચાલુ.
બરોબર, તો ઓર્ડર ચાલુ થઈ જવાના છે, લખાઈ દો. ઓર્ડર કરવો હોય લગ્ન માટે કોઈ પણ કઈ દે. શું હોય તમારે?
ડેકોરેશન.
લાઇટ ઇવેન્ટ, પૂરો ઇવેન્ટ, લગ્નનો પૂરો ઇવેન્ટ, એન્ટ્રીથી મોડીને તે રાતે સુહાગરા સુધી. તો વાત સાચી જ છે ને યાર. સુહાગરા સુધી નહીં, 2,000 ચાલે, બધું બધું હજાર હાલે, બરોબર. તો હજારનો કોન્ટેક્ટ કરજો, ના હોય તો એકન આવી જજો મેડિકલ, એમડી મેડિકલ, તો આ ઓય જ મળી રહેશે, બરોબર.
શંકાબાગ બાજુ બતાવે, શંકાબાગ બતાવે.
શંકાબાન દુકાનની બાજુ શંકોબા બેઠા અમાર
ચલો મજા.
શંકાબા બાજુ. ચલો તા ઘેરે જ આવ્યા હતા. જો રિક્ષાનું એક ટાયર પકડાય છે તો રોહિતભાઈ શર્મા છે, રોહિતભાઈ શર્મા છે બ્લોકમાં આવતા. અને આ બાદ ભૂરો એન્જિન ખોલીને બે સીધા. તો તમે શેઠ હતા ને એટલે મને બોલતા થોડું પેલું અચકાતું હતું. લે, તમે શેઠ હતા ને એટલે હું બોલતા અચકાતો હતો એ દાર કે હારું કોક ચોક કોક કીધું.
કશું નાખી એમ.
જો અને એન્જિન ખોલીને બે ભૂરો માસ્ટર બિલોદરાથી. જો ગેરેજ તું બતાવી દઉં. અરે garage Chamunda auto CNG auto garage, બરોબર. વિહાર ચોકડી હાઈવે પર જ છે મારા ભાઈ, ચોકડીથી થોડુંક અંદર છે. જોઈ લો, આ રસ્તો છે અહીંથી અંદર આવવાનો, બરોબર. તો રિક્ષા બિક્ષાનું કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો ચામુંડા ઓટો ગેરેજ ઉપર નંબર કોન્ટેક્ટ આવેલો હોય તો ફોન કરી દેજો, બધું કરીને આલ દેશી રે, બરોબર. આ ત્રણ કારીગર માસ્ટર માઇન્ડ એ એફ આવ ઠાકોર. લે, ચેનલ સબસ્ક્રાઈબર કરી દીધી તારી, જોઈ લેજે. આ કાલના વિડીયોમાં તું હશે. એકવાર તમારું થંબનેલ મેં લીધું. જો મંડે એકલો તો નોકરી પહોંચી જાય છીએ, મોડું થઈ ગયું. આપણે મોડું થાય, આપણે દૂરથી આવીએ ને એટલે આપણે મોડું થવા રહેવાનું, બરોબર. એનું ટેન્શન નહીં લેવાનું. હા, પડવી તો પડવાના કોઈ જોઈ રહ્યા. એક સપનું યુટ્યુબર બનવાનું અને પૂરું કરવાનું, બરોબર. એટલે સપોર્ટ કરતા રહેજો માર ભાઈ. જય માતાજી. બોરડી આપણી. હેલો ગાઈસ, તો જુઓ, this is dosa. અશ્વિનભાઈ તરફથી ઢોસા. ભાઈ, આજે ઢોસા બન્યા છે અલગ અલગ હું મસાલા છે બધા
કટિંગ કર્યા.
કટિંગ કર્યા ભાઈ. યાર, thank you કહી દો મારા તરફથી, thank you. તો કે શિયાળા દાડા ભૂખ તો લાગે છે બહુ. આ ના આવ્યો તો નાસ્તો આવો તો જો ચોરા પરી મંગાવવાના જ હતી પણ આવી ગયું.
પડી નકર.
પપ.
ઝાટકો લાગે છે.
ખબર નહીં.
કેવું થાય?
ખબર નહીં તો.
મને લાગતો એવું લાગે.
તમારા શરીરમાં કોક લોચા લાગે. બેજો હેડો. ચલો તાર ખાઈ લઈએ ઢોસા.